હજી તો શહેરમાં વરસાદની શરૂઆત નથી થઈ, પરંતુ રોડ પર ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રમુખ પ્રસાદ સર્કલ પર રેતી ભરેલા ડમ્પરના બંને ટાયરો ભૂવામાં ગરકાવ થઈ જતા પાલિકા તંત્રની કામગીરી ઉપર સીધા સવાલ ઉઠી રહ્યા છે.
વડોદરા સ્માર્ટ સિટીમાં આવેલ માંજલપુર વિસ્તારમાં પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા હતા, ત્યારે પાલિકાની કામગીરી ઉપર સીધા સવાલ ઉઠી રહ્યા છે. શું આ વડોદરા સ્માર્ટ સિટી છે? સ્માર્ટ સિટીના નામે પાલિકાના અધિકારીઓ અને નગરસેવકો સ્માર્ટ સિટીના નામે વાહવાહી લૂંટી રહ્યા છે. ત્યારે હજી વરસાદની સિઝન શરૂ પણ નથી થઈ ત્યારે વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. ત્યારે વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયરો ભૂવામાં ગરકાવ થયા હતા. ડમ્પર બહાર કાઢવા માટે કેનની પણ મદદ લેવામાં આવી હતી. રેતી ભરેલા ડમ્પરને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી અને ત્યારબાદ ડમ્પરને બહાર કાઢવામાં આવ્યું હતું. લાઇન નાખવાની કામગીરી હાલ ચાલી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ ન કરતા આજે રેતીનું ડમ્પરના બંને ટાયરો ભૂવામાં ગરકાવ થઈ ગયા હતા. એક બાજુ ટ્રાફિક શાખા વિવિધ ડ્રાઈવ ચલાવી રહ્યું છે, ત્યારે આવા ડમ્પરો ઓવરલોડ ભરીને માર્ગ પર પસાર થતા હોય છે અને અનેક અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે માંજલપુર પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા અને કેનની મદદથી બહાર કાઢવામાં આવ્યા છે. પાલિકા તંત્રની કામગીરી ઉપર સીધા સવાલો ઉઠી રહ્યા છે.